નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. પોરબંદર લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયાએ પ્રભાત ફેરી કરી ગામડે ગામડે ચૂંટણી પ્રચાર કર્યો હતો. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ પોરબંદર કીર્તિ મંદિર મહાત્મા ગાંધીના જન્મસ્થળની મુલાકાત લઈને પુષ્પ અર્પણ કરીને યાત્રાનો પ્રારંભ કર્યો હતો. પોરબંદર લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયાએ પ્રભાત ફેરી કરી ગામડે ગામડે ચૂંટણી પ્રચાર કર્યો હતો. આ યાત્રા રાજકોટ જિલ્લામાં આવી પહોંચી હતી, ત્યારે વીરપુર જલારામ બાપાના દર્શન કરીને વીરપુરથી તેઓ પદયાત્રા કરીને ખોડલધામ ગયા હતા. ઉપલેટાની અંદર રોડ શોને સારો એવો પ્રતિસાદ મળ્યો હતો અને લોકોએ ઠેર ઠેર સ્વાગત કર્યું હતું અને સ્થાનિકોએ મનસુખ માંડવિયા ભવ્ય લીડથી વિજયી થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે લોકો ભાજપને નહીં પરંતુ ભાજપના શાસનમાં થયેલ વિકાસને મત આપશે. મનસુખ માંડવિયાએ ખુલ્લી ફોર વ્હીલમાં બેસીને લોકોનું અભિવાદન ઝીલ્યું.